તમે મત લેવા આવ્યા હતા
ધારાસભ્ય, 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 સંસદ સભ્ય.
ત્યારે તો તમે કે હું બે મહિનામાં રોડ.
કાલ રાત્રે એવો બનાવ બન્યો કે મેરુપરથી મગફળી લઈ અને અમે હળવદ સીસીઆઈમાં વારો આવ્યો તો નાખવા જતા હતા. રાતે ખાડા એટલા હતા, ત્રણ ત્રણ ફૂટ ઊંડા, દેખાય નહીં, એટલે ટ્રેક્ટર પલટી મારી ગયું. ઉપર બે મારા મજૂર બેઠા હતા, એનો કુદરતી આબાદ બચાવ થયો, નાની મોટી એને ઈજા થઈ. અનેક વાર આ રસ્તાઓના અમે હેરિકેશન, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, સાંસદ ચંદુભાઈ શિહોરા, બધાને અનેક વાર રજૂઆત કરી છે. મત લેવા ટાણે સબ બધા લોકો આવે છે, આશ્વાસન આપીને વહી જાય છે, કોઈ દી કામ નથી થયું. સાંસદ આયા હતા, પ્રકાશભાઈ આયા હતા, બરોબર, અને કામ નથી થતું. હમણાં એક બનાવ એવો બન્યો હતો કે ડિલિવરી રસ્તામાં થઈ ગઈ, બેન હળવદ દવાખાને ન પહોંચી શક્યા, બરોબર. માર્ગનો આવો આટલો ખરાબ પ્રશ્ન હે અમારો, બરાબર. આ પચીસ વર્ષથી ભાજપની સરકારે પણ કંઈ થતું જ નથી ભાજપમાં, બરાબર. એના માટે અમે હેરાન છીએ, તંત્ર અમારું કોઈ સાંભળતું નથી.
આ રસ્તો એટલો ખરાબ બે આમ કોઈ હાલે એવું જ નથી જરાય.
કેટલા સમયથી આ ખરાબ છે? કેટલા કિલોમીટર ખરાબ?
ઘણો આ ત્રણ કિલોમીટર અને ઘણો ટાઈમ થયો, લગભગ બે વરા થઈ ગયા છે.
શું તકલીફ પડે?
હાલે એવું જ નથી ઠામ કોઈ.
તકલીફ શું પડે?
તૂટી ગયેલો હોય, નકરા ખાડા છે ઢીચણ હમાણા.
કેટલા વાહન ચાલકો અહીં પસાર થતા છે? કેટલા ગામના નીકળતા છે?
આ ત્રણ ગામના.
રજૂઆત કરો, શું કે?
કઈ આવતા જ જવાબ જ નથી દેતા. હું અમારે કે છે એરિગેશન વાળાના, ઓલા કહે છે ઓનો હે. અમારે તો આમને આમ રોદામાં જ હાલવાનું.
રસ્તો છેલ્લા ઓગણીસો પંચાણુંમાં બન્યો હતો, ત્યારનો આ રસ્તો હજી હાલમાં બન્યો નથી. એ જ પરિસ્થિતિમાં રસ્તો છે. મારો ધંધો છે હળવદ. મારે રોજ સવારે ઉઠીને મારે ધંધે જવાનું હોય છે. અહીંયા એકથી દોઢ કલાક લાગી જાય છે આ રસ્તામાં નીકળતા, અને આ પેટમાં દુખવા માંડે છે અહીંયા પહોંચીને ત્યાં સુધીમાં. અને આ રસ્તો એટલો ખરાબ છે કે હજી હાલ સુધીમાં કોઈ પણ ઇમરજન્સી મેરુપર ગામમાં હોય તો એકસો આઠને પણ અહીંયા અડધી કલાકથી કલાક લાગી જાય છે. તો આમાં તમે કેવી રીતના તમે તમારો વિકાસ ગણો છો? તમે ફાંકા ફોજદારી કરતા હોય છે, ક્યારેક ક્યારેક તમે સાંભળી છે, તમારી પ્રવચનો તમારા સાંભળી છે, બહુ મોટી ફાંકા ફોજદારી કરતા હોય છે. તમે કેવી રીતના તમારો આમાં વિકાસ ગણો છો? જય હિન્દ.
અમારો રસ્તો લગભગ ચાર કિલોમીટરની અંદાજે છે. લગભગ ઓગણીસો પંચાણું પછી આ રસ્તો વિકાસ વિકાસ કરે છે, આજ દી સુધી કોઈ કોઈ કરવા રસ્તો આવ્યા નથી. અમે વારંવાર રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત. મેં હું સરપંચ હતો, મેં પણ લેખિતમાં ઘણી વખત આપેલું, પણ આ રોડનું કોઈ ધ્યાન દેતા નથી. એરિગેશન વાળા આગળ જાઓ તો એમ કે કે આ નર્મદાને સોંપી દીધો, નર્મદા વાળા આગળ જાઓ તો એમ કે ઇરિગેશન કરશે. એટલે આ કોનો રસ્તો છે આજ દી સુધી નક્કી નથી થયું. બીજા નંબરમાં કાલે પ્રકાશભાઈ વરમોરા ફેસબુક લાઈવ થયા હતા, તો મેં એક પ્રશ્ન પૂછ્યો, એમાં તો એ બહુ ખીજાઈ ગયા હતા કે અમે વિકાસ કરી જ છીએ, પણ મને લાગતું નથી કોઈ વિકાસ કરતું એવું. બધા પોતપોતાનું કામ કરે છે.